હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? And welcome back to the Mayur Bansi Family Vlog. તો અત્યારે વાગ્યા છે 11:30. અમે લોકો જઈએ છીએ ગોંડલ, શેના માટે આગળ કહીએ, પણ એની પહેલા મયુરનો તમે વિડીયો જોયો, બામણવાડા ગયા હતા, પણ સ્પેસિફિક હીરવા માટે કમેન્ટ આવી જોરદાર, તો હીરવા તો ચમકી ગઈ કમેન્ટ,
અને કેતા કેતા ભૂલાઈ ગયું થોડુંક. 400 જેટલી કોમેન્ટ હે હીરવાની
એટલે હીરવા તો ચમકી ગઈ. અને આમ પણ ઈ છે જ અમારે ક્યુટ.
સોશિયલ મીડિયામાં,
અત્યારે શું કહેવાય, એના મામાના ઘરે ગયા ને અમે લોકો જઈએ છીએ ગોંડલ.
કઈ ઘટે નહીં. કેમ કે ગોંડલ થોડું ઘણું તો કેવું જોઈએ ને.
સાગરભાઈ જે છે મયુરના અને મતલબ જાગૃતિ અમારા બેસ્ટ ફ્રેન્ડ, તો અમે લોકો એના ઘરે ક્યુટ ઢીંગલી છે કે બોય છે કે ગર્લ એ ત્યાં જઈને કહેશું, પણ એના માટે જઈએ છીએ એમને ફર્સ્ટ ટાઈમ મળવા માટે.
લાલી થોડું ઘણું કઈ નથી કેવું.
તો બહુ એક્સાઇટેડ છીએ અમે લોકો
અને એના માટે લીધું પણ છે. હા, લાલી માટે પણ લીધું, પછી બેબી માટે પણ લીધું, અને લાલા માટે, સાગર માટે કઈ નથી લીધું.
તો ફટાફટ જઈએ અને મળીએ આપણે.
જઈએ. હું નોકરીમાંથી આવ્યો ને ત્યાં બધા જોઈ છે રાહ, અને અત્યારે ગયા 11:30, આ 12:30, એટલે ફટાફટ જાય.
રાહ વાગી ગયા છે 11, 12:30, 12:30 થઈ ગયા. અમારે પહોંચવાનું છે ટાઈમે, એઝ ઓલવેઝ હળબડીમાં જઈએ છીએ, તો ત્યાં જઈને મળીએ. એના
અને હા, હવે નેક્સ્ટ લોગમાં અથવા તો આ લોગમાં અમે મૂકશું બંસીનું કલેક્શન. બંસી હમણાં સારામાં સારું માર્કેટ ચાલુ છે ઓનલાઈન, અને એટલું બહુ સારું રિસ્પોન્સ.
અને બહુ સારું છે, પણ હજી એટલો ટાઈમ નથી. હું મસ્ત એક આખો કલેક્શનનો વિડીયો બનાવીશ.
હા,
યુટ્યુબમાં પણ ઘણા લોકો કહે છે મૂકે છે, તો મૂકશું. અને કાઠિયાવાડ કલેક્શનમાં અત્યારે જોરદાર રિસ્પોન્સ છે, આટલો એક્સપેક્ટ નહોતું,
કલેક્શનમાં તો એનો પેજમાં વિઝિટ પણ કર્યો, અમને આશા પણ નહોતી એટલી, બહુ સારું છે.
અને બહુ સારું છે. તો જલ્દીથી જોઈ આવો. હવે અમે ફટાફટ નીકળી જઈએ અને તમે બની રહેજો વ્લોગમાં.
અને હા ભાઈ, અમે ગાડી સાઈડમાં રાખીને વિડીયો ઉતાર્યો. બાકી મને એક કોમેન્ટ આવી હતી કે ભાઈ ગાડી ચાલુ રાખીને ન કરતા, પણ
હા, એટલે અમે સાઈડમાં રાખીને વિડીયો ઉતારીએ છીએ. અને દિલથી thank you. અને જો વિડીયો આગળ. હવે અહીંયા સોનું લેવા આવ્યા, હવે કેટલું સોનું લે જોઈએ.
કોના માટે, કોના માટે આગળ ખબર પડશે.
હા છે કે તો સ્ટાર્ટ કરી દીધી ખરીદી. હવે જોઈએ જાગૃતિ મને જાગૃતિને લઈ મારે નહીં લેવાનું,
જાગૃતિને માટે લેવા આવ્યા અત્યારે. હા, બંસીને ગમે તો લઈ લે એ પણ મને નથી લાગતું કે બંસી લે.
તો જોઈએ હવે જાગૃતિ. સરસ છે, જોઈ લઈએ પેલા.
તમારે બે પાર્ટમાં કરું છું, બે પાર્ટમાં
સાગર
સાગરભાઈ
કરી દઈશું, પછી આમાં તમને રસ પૂરાઈ જશે.
ખરીદી કરે.
એમાં લિક્વિડ આવી જાય ને જરાક દબાઈ જશે.
ખીચું ખીચું ખાલી થવાનું ને એટલે આમ બહુ મજા નથી આવતી.
દબાશે થોડું ઘણું.
હાય
માઇન્ડ લિક્વિડ આવશે ને માઇન્ડ તમારે
ના ઢીંગલી ખરીદી કરે, આ બધું બાંધીને આવી બાકી.
હા, એ દબાઈ જાય, થઈ જાય હવે હાથ દેખ. હવે
તો પછી મને રસ પૂરાઈ દઉં તમને હમણાં.
આજે જાગૃતિ લઈ જ લેજે, જાગૃતિને કે લઈ જ લેજે આજે.
અને આમ થાય સહેજ મોટા હાર.
એનું તો સ્પેશિયલ આમાં ફોકસ છે.
કે હાથ કરી કાંડું જાડા પાડું.
વેરાયટી અહીંયા બધી બહુ જોરદાર છે, કલેક્શન બધા જોરદાર છે.
શું નામ? જયકાર જ્વેલર્સ.
જયકાર જ્વેલર્સ.
પટલા જાય તો.
વેસ્ટ આવે તમે ધ્યાનમાં લો.
બંસીને પણ લેવાનું મન થઈ જાય.
આવડું મોટું મન તો લેવાનું મન છે.
કેમ છે પણ જોરદાર હો.
એ બ્લેક અંદર જે ઓક્સિડાઇઝ બ્લેક પોલિશ કર્યું હોય ને, હજી જો લિક્વિડના
બહુ મસ્ત
એમ ને
આ લેમિનેશનના ઈ તો હું બોલ્યો જ નથી. ખાલી જો આ બ્લેક પોલિશ રોડિયમ,
બંસી ટ્રાય કરે ક્યાંક મારો ટકો નહીં કરે ને. વાહ, હા
એટલે ટોટલ આટલા થયા 2,46,980, 7,351
લેવા આવું ને તો લેવું કેવું લાગે?
બહુ મસ્ત છે કાકા, આપણે અહીંયા જ લેવા આવું.
રૂપિયા પ્લસ જીએસટી પણ એ તો કઈ મારા કઈ લેવા દેવા નથી.
બહુ એન્ટિક વસ્તુ.
એટલે 253,700 ને
જો કે વિડીયોગ્રાફી કરવા નથી દેતા, પણ અમને કીધું કે ના તમે કરી લ્યો, કે તમે યુટ્યુબર છો એટલે.
અને ખોટું નહીં કરું માતા, એટલો ભરોસો રાખજો, મારે તમને કઈ નહીં આવવા દેવા. એવું નથી કે
હમ
દુકાનોમાં કાકા એવું નથી.
બહુ મસ્ત. બંસી આજે મારો ટકો કરશે 100% એવું લાગે છે.
તમને કોઈ એમ કે ના ભાઈ આમાં છેતરાઈ જાય, મને પૈસા દો, ખોટું નહીં કરું ક્યારે.
બહુ મસ્ત છે બધી વસ્તુ એન્ટિક,
તમને જે કહીશ ને ઈમાનદારી વાળું કામ હશે, ખોટું નહીં કરું. મારે મેં તમને શું કીધું, જો 1, 2, 2.5 લાખના હોનું થઈને તમે બંધ નથી કરી
બહુ મસ્ત. જય કા જ્વેલર્સ બહુ મસ્ત છે. જોઈએ ઓલા ભાઈ લે, હવે કેટલું લે ખબર નહીં.
હવે મયુર વોચ ટ્રાય કર, વિડીયોગ્રાફી ઇન્સ્ટા રીલ બનાવી. તો ખરીદી તો કરી લીધી અને જોરદાર ડિઝાઇન છે પાટલાની અને એક બહુ મસ્ત લીધા છે. અને હવે બિલિંગ ને એવું બધું કરે છે એ લોકો, અને ત્યાં સુધી મેં આખા શોરૂમનો મસ્ત વિડીયો છે એ એડિટ કરી અને અમે લોકો રીલ બનાવવાના છે, because એ લોકોએ અપ્રોચ કર્યો અને બહુ જોરદાર કલેક્શન છે ગોંડલમાં. તો એડ્રેસને બધું ડિટેલ હું નીચે આપી દઈશ. અને આ બધા લોકો હવે કરી લે, હજી જમવાનું બાકી છે, જવાનું છે જાગૃતિના ઘરે. અમે લોકો ડાયરેક્ટ અહીંયા આવ્યા હતા કે હેલ્પ લઈ, તો બધું જ મસ્ત જોરદાર, અમે લોકો ઇમ્પ્રેસ થઈ ગયા કલેક્શન જોઈ. અને તો જે લોકોને અત્યારે મેરેજ સિઝન બી ચાલુ જ છે, તો જો અવનવી ડિઝાઇનમાં તમે લેવા માંગો છો તો ચોક્કસથી અહીંયા તમે વિઝિટ કરી શકો છો. અને
એવું કોઈ દી નથી કર્યું.
તો અમે લોકો નીકળી ગયા, હવે જાય ઘરે. અત્યારે વાગ્યા છે 2:30 નહીં પણ 3 જેટલા.
3 થઈ ગયા.
હજી બધા લોકો અમારા ચારેયને જમવાનું બાકી છે. તો મસ્ત ખરીદી કરી અને અમારે પણ ઢીંગલી માટે એક સ્પેશિયલ ગિફ્ટ અમે પણ અહીંયાથી લીધું, તો એ પણ હું હમણાં ઘરે જઈને બતાવીશ. અને બહુ જોરદાર કલેક્શન હતું, ખરેખર બહુ ઇમ્પ્રેસિવ હતું. હવે મારે કરાવવાનું છે હમણાં સોનું, તો હું સ્પેશિયલી અહીંયા જવાની છું અને પ્રમોશન કરવાના હેતુથી અમે આવ્યા નહોતા, અમે તો જસ્ટ ખાલી ખરીદી કરવા જ આવ્યા હતા.
બહુ મસ્ત.
અને બહુ જોરદાર, એટલું હારમાં મેં ક્યાંય કલેક્શન જોયું નથી જૂનાગઢમાં પણ, એટલે બહુ જોરદાર કલેક્શન છે. અને જે કલેક્શન કરતા એમનો સ્વભાવ જોરદાર જોરદાર સ્વભાવ છે.
અને એ સ્વભાવ છે બહુ મસ્ત.
એમાં અમારી યાર એટલી વારમાં અમારું બહુ સારું બોન્ડિંગ બની ગયું એમના બધા જ મેમ્બર્સ સાથે.
હા,
તો જો ગોંડલમાં હોય તમે રહેતા હોય અથવા તો ગોંડલની આજુબાજુ છે તો એકવાર ચોક્કસથી વિઝિટ કરજો જયકાર જ્વેલર્સ, અને બહુ મજા આવશે તમને.
વિઝિટ કરો જયકાર.
અને એમનો બિહેવિયર, એમનો નેચર, સ્ટાફનો નેચર
અને કલેક્શનની તો ખરેખર વાત જ ન કરે એવું કલેક્શન.
એટલું આમ ઇમ્પ્રેસિવ છે. એટલે હવે મારે કરાવવાનું છે ત્યારે હું અહીંયા જવાની છું, એ પણ ફાઇનલ કરી લીધું મેં. તો હવે ફટાફટ જઈએ ઘરે અને લેવાઈ ગયું છે ઢીંગલી માટે પણ અને જાગૃતિ માટે પણ.
ઢીંગલી
તો હવે હાલો જઈએ.
એવું છે. હાથી વાંધો નહીં, હાલો તો. એ હા હા, ધુમડે
તો અહીંયા જ પહોંચી ગયા.
બનશે. એમને એમ કઈ મોઢું ન જોવે હો પેલા તો. વાહ વાહ.
હુતી હાથની અંદર એ કેટલું નાનું હોય.
ઓ હે યાર,
સાગરભાઈ જ લાગે અસલ સાગરભાઈ.
હા, સેમ ટુ સેમ હો.
હા, સાગરભાઈ જેવી લાગે છે. ડાઈ મમ્મી જેવી થાજે હો, પપ્પા જેવું નથી થવાનું હો ને.
ઈગા આઈ ગયા
એ કે આ કોણ ઉઠાડે હે?
ફૂલ નીંદરમાં. એટલું કર્યું તો આંખ ને પપ્પા લઈને આવી ગયા. હા હા, કેમ ભાગે એ એટલી ઓલું કર્યું તો એ ઉઠવાનું નામ નહીં.
ઓહો,
હા,
આ રાતે જાગતી હોય ને કા? હે હે ક્યાં ગયો? જો ઢીંગી માટે. એ ઢીંગુ,
એ ચા પાણી પીવો.
નહીં, હમણાં નહીં.
એ તો આખું તો નહીં, અમે નથી પીવું.
નહીં.
કા ઢીંગુ, હવે પહેરાવી જ દેવાનું છે ને.
ઓહો હો, હવે આરામ મળે ફૂલ.
ઓહો હો હો, આરામ પડી મળ્યું.
આઈ ખોલી હો. વાહ રે વાહ.
ઢીંગુબેન,
જો પછી કપડા
ઢીંગુબેન ના. હે ઢીંગુ, નો થાય હજી તો નાના.
માપના જ થા કે નહીં કે સેજ. હમ
અને રમકડા હવે કોઈ
આઈ ખોલી હો. હે રમકડા હાવ તો સીધું જોઈએ ભાઈ.
રમકડા. અને જાગુ માટે કાઠિયાવાડ કલેક્શન તરફથી ગિફ્ટ.
હે જો, હા,
કાઠિયાવાડ કલેક્શન તરફથી ગિફ્ટ.
જાગૃતિ માટે ગિફ્ટ. હા,
કલેક્શન તરફથી છે ને, તારા તરફથી નથી ને?
કાઠિયાવાડ કલેક્શન.
સારું, તો આપણે આને તો નહીં દેવું પડે.
સ્પેશિયલ ગિફ્ટ. હા, બાંધણી એ છે કે?
બાંધણી લઈ આવ્યા.
હા,
ત્યાં કંઈક ખોલ્યું આ બધું.
નીંદર પણ ભાઈ બહુ તારી જેમ જ છે સાગર.
વાહ વાહ, ઉડાવે.
ને ઉર્મીને આપણે મળ્યા છે મનાલી પછી કા?
કેવી મજા આવી, બહુ મજા આવી અમને.
એક વર્ષ પછી ત્રીજા મહિનામાં ગયા હતા આપણે.
હા,
હા, અને મનાલીની સિરીઝ આખી છે યુટ્યુબમાં, તો તમે જઈને જોજો. જે લોકો નવા સબસ્ક્રાઈબર છે એ બહુ મજા કરી કા.
બહુ જ બહુ મજા આવી હતી.
એટલે મનાલીના વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં મયુર લિંક નાખી દેજો.
પાકું.
બહુ જોરદાર વિડીયો છે ને અમે બધા હારે ગયા હતા.
બાકી અત્યારે હજી મિલન હોત તો હજી મજા આવે, અત્યારે એ નથી.
મિલનભાઈ નથી આજે, એટલે અમે લોકો બધા બહુ હવે 5 વાગી ગયા, એટલે હવે અમે જઈએ.
હવે નીકળીએ,
અમને મોકલવાનું મન તો નતું થતું,
તો હવે પછી પાછા મળશું કા.
હું તો કહું રોકાઈ જાઉં.
પાછા આવશું.
હમ.